દત્ત જયંતિને કેટલા?
હા, હાલો. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. કીર્તિ મંદિર કમ્પાઉન્ડમાં આવેલ શ્રી કુબેરેશ્વર દત્ત મંદિર, જ્યાં આજે દત્ત મંદિરમાં દત્ત ભગવાનનો જન્મ ઉત્સવ ઉજવવામાં આવે છે અને માગસર સુદ પૂનમ એટલે એ દત્ત ભગવાનની જન્મતિથિ છે અને આજે એમનો જન્મોત્સવ હોવાથી સવારથી જ ભક્તોની ભીડ જામી છે અને સવારથી અભિષેક, પૂજા, મહાપૂજા, પાદુકા પૂજા, આ બધી પૂજાઓ ચાલે છે અને કાર્યક્રમો ચાલે છે. અને આ મંદિર બહુ જૂનું અને જાણીતું છે, લગભગ 250-300 વર્ષ થઈ ગયા છે. અને અહીંયા કુબેરેશ્વર મહારાજ જે એમની સમાધિ છે અને બહુ જાગૃત સ્થાન છે. અને હાલમાં દત્તાત્રેય ભગવાનની સેવા કરવાથી કે આપણી મનોકામના, આપણું જે કંઈ દુઃખ નિવારણ કરનાર આ કરુણાકર ભગવાન દત્તાત્રેય છે. એટલે આપણી મનોકામના એ દત્ત ભગવાન પૂરી કરે છે. અને આજે એમનો ઉત્સવ હોવાથી મંદિરમાં બહુ ભીડ જામી અને ઉત્સવ કાર્યક્રમ ચાલી રહ્યો છે. અને આજે સાંજે 6:30થી 7:30 કલાવતીબેન કોઠારી એમનું દત્ત જન્મોત્સવ પ્રવચન થશે અને એ પ્રવચનમાં ભગવાન દત્તાત્રેયનો 7:20 કલાકે જન્મોત્સવ ઉજવવામાં આવશે. તો સર્વ દત્ત ભક્તોએ અને દર ગુરુવારે આવનારા સર્વ દત્ત ભક્તોએ અહીંયા આવીને ભગવાનનો આશીષ લેવા વિનંતી છે. જય ગુરુદેવ.